દોસ્તો, તમારું સ્વાગત છે આપણી વેખરાના ડેરી ફાર્મરમાં. આપણે આ ભાઈ પાસે જાફરાબાદી નસલની ભેંસની જાણકારી લઈએ. ભાઈ, તમારું નામ જણાવો.
મારું નામ અજયભાઈ છે, અજયભાઈ આહિર.
અજયભાઈ આહિર. તો અજયભાઈ, તમારી પાસે ભેંસો કેટલી છે?
મારી પાસે ભેંસો છે પંદર.
પંદર ને પંદર ભેંસો છે એમને. તમે લાવેલા છો કે ઘરે તૈયાર કરી?
હા, લાવેલા જ છે. ઘરની તો બે ત્રણ પાડી છે, બીજું તો પંદર પંદર લાવેલા છે.
તો કે તમે કેટલા વર્ષથી ભેંસો રાખો?
ભેંસ છે મારી પાસે બે હજાર સત્તરથી.
બે હજાર સત્તરથી, એટલે કે આઠક વર્ષ થયા એમને.
હા હા, આઠ વર્ષ.
તો બે હજાર સત્તરમાં કેટલી ભેંસો હતી ભેંસ તમારી પાસે?
બે હજાર સત્તરમાં મેં લેવાની શરૂ કરી તે પાંચ ભેંસ ઘરની હતી, અને પછી લેવાની શરૂ કરી એમાં બે બે ત્રણ ત્રણ બે બે ત્રણ ત્રણ એમ લેતા મહિને બે મહિને એમ.
પાંચ ભેંસો ઘરની. બે મહિના ત્રણ મહિના બે બે ત્રણ ત્રણ લેતા.
હા,
તો તમે દૂધ કેટલું ભરો એક ટાઈમનું?
અત્યારે એક ટકનું પાસઠ સાઠ પાંસઠ લીટર થાય છે.
સાહીઠ પાંચ લીટર દૂધ થાય છે એક ટાઈમનું એમને.
હમ હા,
તો શું ભાવ પડે દૂધનો?
અત્યારે અમે તો બાંધ્યો ભાવમાં જાય છે, અહીંયા બાજુમાં લઈ જાય છે પંચાવન રૂપિયાનું લીટર.
પંચાવન રૂપિયા લીટર.
હા
તો તમારી ભેંસો બતાવી દો ને. આ ભેંસ ક્યાં નસલની છે?
હા, એ જાફરાબાદી, ગીર જાફરાબાદી કહેવાય.
કેટલા વેતર છે આ ભેંસ?
અને બીજું વેતર.
બીજું.
હા, કિંમત આની આવભેર થાય એટલે બે લાખ ઉપર આવે આની કિંમત.
કિંમત કેટલી છે? બે લાખ એમને.
હા
તો દો દોવા દે છે?
હા, દો દઈશ અત્યારે.
દૂધ કેટલું છે એનું?
દૂધ અત્યારે પાંચ લીટર દૂધ છે અને પાંચ મહિનાનો ગાભ છે.
પાંચ પાંચ લીટર દૂધ છે ને પાંચ મહિનાનો ગાભ છે.
હા, નહીં, આ લાવેલા છે.
તો આ ઘરની છે કે લાવેલા? કેટલી કિંમતમાં લાવ્યા હતા?
આ લાવ્યા હતા પેલી વેતરી હતી તે દોઢ લાખની લાવ્યા હતા.
પહેલી વેતરી દોઢ લાખની લાવ્યા તમને.
હા,
આ ભેંસ બી ઊભી કરો ને.
ઢબુ ઢબુ.
આ ભેંસ ઘરની જ છે કે લાવેલા?
નહીં, એ લાવેલા જ છે આ રીતે.
તો આની કિંમત કેટલી છે?
આની કિંમત તો અત્યારે આવભેર થાય એટલે લાખ રૂપિયા.
લાખ રૂપિયા એમને.
હા, એને સાત આઠ લીટર દૂધ વૈયા એટલે.
તો દૂધ કેટલું છે આનું? સાત આઠ લીટર દૂધ છે વીણા એટલે.
હમ હમ અત્યારે ચાર ચાર લીટર દૂધ કરે છે અને ચાર મહિનાનો ગાભ છે.
અત્યારમાં હાલમાં કેટલું? ચાર ચાર લીટર દૂધ કરે ને ચાર મહિનાનો ગાભ.
હમ હા, આ પ્યોર જાફરાબાદી જ કહેવાય.
બીજી ભેંસ બતાવો ને. પ્યોર જાફરી.
હા,
કેટલા મહિનાની વિયાણી છે?
આ છે, આ પાંચ મહિનાનું વિયાણ છે. અત્યારે આઠ આઠ નવ લીટર દૂધ છે.
દૂધ આઠથી નવ લીટર દૂધ છે એમને.
હા,
તો આ ભેંસની કિંમતની વાત કરીએ, કેટલી કિંમત થાય?
આ ને આવ ભર હોય આ થાય ભેંસ એટલે બે લાખ રૂપિયા ગણી લેવાના.
બે લાખ રૂપિયા થાય એમ.
હા,
તો અત્યારમાં એના હાલની કિંમત કેટલી છે?
અત્યારે વૈયા પાંચ મહિનાનું છે એટલે દોઢ લાખ રૂપિયા તમારે આરામથી આવી જાય એમ.
દોઢ લાખ રૂપિયા આરામથી.
હા,
તો તમારે આ ભેહુંના અંદાજથી ફેટ કેટલી આવતા હશે?
ફેટ અમે ડેરીમાં જાતું નથી દૂધ, પણ અંદર સાત સાડા સાત ફેટ આવી જાય.
અંદાજથી સાત સાડા આઠ.
હા,
તો સરવા જાય કે બાંજા બાંજા?
સરવા જાય, બાજુમાં મારે રખાણ છે એમાં સરવા જાય.
આમ તમારે રખાણ છે એમાં.
હા,
બીજી ભેં બતાવીએ.
આ ખડાય છે પેલું એત્રીસ છે હજી.
પહેલી વેતરી ખડાય એમને રૂપાળે લાગે.
હા હા, આ લાવેલા છે હમણાં.
લાવ્યા છે અમને.
હા હા, લાવ્યા એક ને દસમાં લાવ્યા છે.
કેટલામાં લાવ્યા? એકની દસમાં.
હા, હવાડી હતી તે લાવ્યા હતા.
કેટલા મહિનાની વિયાણેલી છે?
અત્યારે તો એને ત્રણ મહિના થઈ ગયા વયાણી એને.
ત્રણ મહિના.
હા
તો ત્રણ મહિનાથી વિયાણી થયા, દૂધ કેટલું?
હા, અત્યારે એને છ છ લીટર દૂધ છે.
છ છ લીટર દૂધ છે એમને.
હા
ખૂબ સારા નસલની ખડાઈ છે.
હા,
તો અત્યારે એને છ કેટલું દૂધ છે?
છ છ લીટર બે ટાઈમ.
છ છ લીટર દૂધ છે. આ ભેંસની થોડીક માહિતી આપો ને.
આ ભે અત્યારે તો આમ આપણે દેશી ગીર જ કહેવાય, પણ સુધારી નસલ, ઓલા આપણે બન્નીમાંથી સુધારેલી નસલ છે.
બંનેમાં સુધારેલી નસલ,
હા, એ આપણે દેશી અહીંની થઈ ગઈ હવે.
એટલે આ મસલ બંને ન કહેવાય.
હા, બન્ની ન કહેવાય. એટલે આ દૂધની સારી આવે છે.
તો આની કિંમતની વાત કરીએ.
આમ થોડીક નીચી ભેં આવે જાફરી કરતા, પણ દૂધની જાફરી જેવી દૂધની સારી આવે.
હમ તો આનું દૂધ કેટલું છે હાલ?
આને દૂધ અહીંયા એટલે આઠ આઠ લીટર દૂધ હોય.
હાલમાં કેટલું છે?
અત્યારે સાત સાડા સાત સાડા લીટર દૂધ છે.
સાતથી સાડા સાત લીટર દૂધ છે.
હા,
કેટલા મહિના મહિના કેટલા વિયાણે?
એને ચાર મહિના થયા વયાણી એને.
ચાર મહિના છે વિયાણે એને.
હા,
તો બીજી ભેંસ એટલે બતાવો.
હવે આવો. આ ઘરની ખડાઈ છે.
ઘરની ખડાઈ પ્યોર જાફરી લાગે.
હા હા, પ્યોર જાફરી.
અને કિંમતની વાત કરીએ, કેટલી કિંમત?
આની પેલ વેતરી જ છે જી, એ લાખ દોઢ લાખ રૂપિયા ગણી લેવાની આની તે.
પહેલી આઠ છે તો લાખથી દોઢ લાખ.
હા હા
તો તમારે સાસણ પ્રમાણે કિંમત બહુ સારી છે.
હા,
દૂધ કેટલું આને?
આને અત્યારે પાંચ પાંચ લીટર દૂધ છે, પેલ વેતરી છે.
પાંચ પાંચ લીટર દૂધ એમને. પહેલી વેતરી છે તો પાંચ પાંચ લીટર દૂધ સારું કહેવાય.
હા, પાંચ સાડા પાંચ લીટર દૂધ છે.
તો આની બીજા વેતરી કિંમત કેટલી થઈ શકે?
અને બીજા વેતરે દોઢ લાખ ઉપર જ કિંમત થઈ જાય. અને હા,
દોઢ લાખ. દોઢ લાખ સારી કિંમત કહેવાય. તો આ તો ખડાઈ સારી છે એટલા માટે કિંમત સારી. તો તમારી પાસે બુલબુલ છે
આ બાજુ હા પાડો છે ને એક, અહીં પાડો છે.
બતાવો ને.
આ એક ઘરની ખડાઈ ઉછેરેલી છે, જાફરી, પ્યોર જાફરી.
પ્યોર જાફરી. તો આવી ખડાઈ કોઈને ખરીદવી હોય તો કેટલી કિંમત કેટલી થઈ શકે આની?
હા, ખાલી અખંડ ખડાઈ હાવ લેવી હોય તો અત્યારે પચાસ સાઠ હજાર રૂપિયા તો છે જ તે.
પ્યોર જાફરી છે એટલે પચાસથી સાઠ હજાર ખડાઈની કિંમત છે એમને.
હા, પચાસ સાઠ હજાર. હા,
તમે આ ભેંસોને બીજદાન મુકાવો છો કે પાડે
નહીં, પાડો ઘરનો પાડો રાખી.
પાડો રાખો?
હા હા, નાગલ ફર.
તો અત્યારે બતાવવાનો પાડો હોય.
આ પાડો છે.
આ ક્યાં નસલનો છે?
આ જાફર નસલ જ કહેવાય, જાફરો જ છે.
પ્યોર જાફર.
હા.
તો આની કોઈ રેકોર્ડ બેકોર્ડ કોઈ છે કે?
નહીં, એ એવો હજી રેકોર્ડ નથી, ઘરનો ઉછેરેલો છે.
ઉજરેલો.
હા.
કેટલા વર્ષનો છે?
એ આ છે સાડા ત્રણ વર્ષનો.
સાડા ત્રણ વર્ષનો.
હમ.
આનું રિઝલ્ટ છે કોઈ?
હા, હજી રિઝલ્ટ નથી. પેલો વાડો જ વૈયાણો છે હજી.
છે
આ વખતે થયું છે, ગાભણી છે ભેંસ હજી.
ગાભણી.
હા.
આ બધી ભેંસો તમારે છે એમને?
હા.
હાલો, ઓલપાની ભેંસો બતાવી દો.
હા.
આ ગાય છે કેટલા નસલની છે?
હા, આ ગાય ક્રોસ કહેવાય, ગીર ક્રોસ છે.
ક્રોસ, ગીર ક્રોસ એમને.
હા.
કેટલા વેતર છે ગાયને?
આ બીજું વેતર વૈયાણી છે.
બીજું વેતર વિયાણી છે.
હા.
દૂધ કેટલું છે હાલમાં?
નવ નવ લીટર દૂધ કરે.
નવ નવ લીટર.
હા.
બીજું વેતર છે તો ઘરની છે કે લાવેલ?
હા, ઘરની છે, પાળેલી છે.
પાળેલી છે એમને.
હા.
તો ઓલી બાજુ ભેંસ છે, બતાવી દો.
હા. આ જાફરી જ છે.
આ જાફરી છે.
હા.
આની કિંમતની વાત કરીએ કેટલી?
આની કિંમત આવભર થાય એટલે અઢી લાખ રૂપિયા. અમે દોઢ લાખમાં લીધી હતી, વૈયાણ થઈ ગઈ હતી હજી, અને લાવ્યા હતા અમે, અને દોઢ લાખમાં લાવ્યા હતા.
આ ઉપર થાય એટલે અઢી. હમ લાવ્યા હતી દોઢ લાખમાં લાવ્યા. તો અત્યારે કિંમતની વાત કરીએ કેટલી થાય?
અત્યારે એને બે લાખ રૂપિયા પાકી.
બે લાખ પાકી.
હમ.
સાસણ છે, એનું દૂધ કેટલું છે ને?
આને દૂધ દસ અગિયાર લીટર, દસ અગિયાર લીટર દૂધ.
દસથી અગિયાર લીટરની રેન્જ માલે છે એમને.
હા.
આખા દિવસનું કે એક ટાઈમનું?
એક ટાઈમનું જ તે.
એક ટાઈમનું. તો આખા દિવસનું બાવીસ લીટર દૂધ થયું ને?
હા. હા, બાવીસ લીટર દૂધ થયું.
તો સારામાં સારી નસલની ભેંસ છે એમને. દૂધમાં પણ સારી છે.
હા. હા.
અજયભાઈ, તો તમારા તબેલામાં વધુમાં વધુ ભેંસ કઈ ભેંસને વધુમાં વધુ દૂધ દયેલું છે તમે?
વધુ વધુ એક આ ભેંસ ઊભી, એક ઓલી બાજુ દેખાડી હતી પેલી હાવ, અને એની પાસે બીજી હતી પ્યોર જાફરી ઈ, અને અહીંયા બેઠી છે એવડી.
હા, હાવ પહેલી. તો વધુમાં વધુ કેટલું દૂધ દોયેલું છે?
વધુ વધુ બાર લીટર દૂધ.
બાર લીટર.
હા, એક ટકનું.
એક ટકનું બાર લીટર. તો આખા દિવસનું ચોવીસ લીટર દૂધ થયું એમને.
હા, એક ટકનું બાર લીટર. હા, ચોવીસ લીટર દૂધ થાય.
તો તમે ખાણ સારામાં શું ખવડાવો?
ખાંડ સારામાં પોપડી, બસ બી કાંઈ નહીં, પોપડી જ તે, કપાસની પોપડી.
પોપડીને બીજું? અને સારામાં તો કયો કયો સારો આપો?
સારામાં લીલો સારો આપણે બુલેટ ખડ આવે છે ઈ, અને ઝારનો હુકર સારો.
બિલ્લો બુલેટ ખડ. ઘરની જમીન છે ને?
હા, ઘરની જમીન, ઘરની નહીં, વેચાતો નહીં લાવવાનું, ઘરને જ તે.
સારો વેસા તો લાવવો પડે કે થાય? તો તમે એક ટાઈમનું દૂધ કેટલા હજારનું ભરો
એટલે એક ટાઈમનું દૂધ અત્યારે ત્રણ સાડા ત્રણ હજારનું થઈ જાય,
અને બે બે ટાઈમનું થઈને કેટલાનું થાય?
છ સાત સાત હજારનું થઈ જાય.
છ થી સાત હજારનું.
હમ.
તો તમારે એમાંથી કેટલો ખર્ચ કેટલો થાય છે આખા દિવસ?
ખર્ચ આમ પડે તો અડધો અડધ ન ગણવી, પણ અડધો અડધ કાઢી નાખીએ એટલે એક દિવસનું ત્રણ સાડા ત્રણ હજાર તો વધે જ તે.
તો એક ટાઈમનો ખર્ચમાં જાય ને એક ટાઈમનો વધે એમ કહી શકાય.
હા. હા, એક ટાઈમ વધે.
તો નેવું આમ મહિનાનું દૂધ કેટલું થાય? કેટલા લાખનું?
મેં મહિનાનું એક એંશી બે સુધી પગી જાય.
એક એંશી બે સુધી પહોંચી જાય છે.
હા,
તો તમારે એમાંથી અડધો ખર્ચ થાય છે અને અડધું બચત થાય છે એમ.
બચત થાય.
ટોપલ.
તબુ હિંગલ લા જય હિંગલ હમ ખોલ ને કાલે વયું જાય. હા બટ તબો બબલે બબલ જય અહીં અંદર પાર બબલ.